બહુચર્ચિત મનરેગા કૌભાંડમાં ભરૂચ પોલીસની એસઆઈટીએ કોંગ્રેસ નેતા હીરા જોટવાની ધરપકડ બાદ તેઓના પુત્ર દિગ્વિજય જોટવાની પણ ધરપકડ કરી છે. પિતા પુત્રની ધરપકડ સાથે આ કૌભાંડ કેસમાં કુલ ધરપકડનો આંકડો છ પર પહોંચ્યો છે.
જ્યારે હીરા જોટવાની અન્ય એજન્સીઓના બેંક ડિટેલ, કોલ ડિટેલ્સ અમે જોઈ તો એ પણ ખબર પડી કે હીરા જોટવાનો પુત્ર દિગ્વિજય જોટવા પણ આ સરકારી નાણાંની ઉચાપત કરી છે અને અત્યારે અમે થોડા સમય પહેલા એને ગીર સોમનાથથી અટકાયત કરી છે.
કરોડો રૂપિયાનું આ કૌભાંડ આમ તો મુરલીધર એજન્સી અને જલારામ એજન્સીના નેજા હેઠળ આચરવામાં આવ્યું છે, પરંતુ આ બંને એજન્સીની પાછળ પણ અનેક મોટા માથા સંડોવાયેલા હોવાનું ભરૂચ પોલીસની તપાસમાં સામે આવ્યું છે.
અમારી તપાસ ટીમે નિષ્કર્ષ ઉપર આવી કે આમાં જલારામ એજન્સી અને મુરલીધર એજન્સીની પાછળ પણ ઘણા લોકો છે કે જે સંડોવાયેલા છે અને જે લોકોએ આ સરકારી નાણાંની ઉચાપત કરીને પોતાના વપરાશ માટે આ પૈસા રૂપિયા લીધા છે.
મહત્વપૂર્ણ સંયોગિક અને ટેકનિકલ પુરાવાઓ એકત્ર કર્યા બાદ ભરૂચ પોલીસે શરૂ કરેલ ધરપકડનો દોર ક્યાં સુધી પહોંચે છે તે આવનારો સમય બતાવશે.